નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. તો ખેડૂત મિત્રો, નવા ધાણાના બજાર ભાવ ખૂબ સારા મળી રહ્યા છે, જેથી ધાણાની આવકમાં પણ ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો છે. તો જોઈ લઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે ધાણાના. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ વિડીયોને એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિરમગામ 1140થી 1140, પોરબંદર 1325થી ઊંચા ભાવ 1715, ધારી 1400થી 1460 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો 1350થી 2100 રૂપિયા, મેંદરડા 1400થી 1600 રૂપિયા, જેતપુર 1351થી 2121, વિસાવદર 1415થી 1721. સાવરકુંડલાની વાત કરીએ તો 1351થી ઊંચા ભાવ 2301 રૂપિયા, બાબરા 1125થી 2275 રૂપિયા, વાંકાનેર 1000થી 1550 રૂપિયા. મોરબીની વાત કરીએ તો 1100થી 1767 રૂપિયા. કોડીનાર ધાણા બજાર ભાવની વાત કરીએ તો 1250થી 1800 રૂપિયા, વેરાવળ 1377થી 1730 રૂપિયા. જુનાગઢ ધાણાની વાત કરીએ તો 1200થી 2302 રૂપિયા, કાલાવડ 1350થી 1865 રૂપિયા, ખાંભા 1100થી 1101, ભાવનગર 1300થી 2800 રૂપિયા, હળવદ 1400થી 2151. તેમજ જસદણની વાત કરીએ તો 1055થી 1875 રૂપિયા, જામજોધપુર 1100થી 1801. અમરેલીની વાત કરીએ તો 1300થી 2060 રૂપિયા, તળાજા 1326થી 1880, જામનગર 1300થી 1710, જામખંભાળિયા 1350થી ઊંચા ભાવ 1730 રૂપિયા. તો ગોંડલ ધાણાની વાત કરીએ તો 2001થી 2201. વાત કરીએ બોટાદની તો 750થી ઊંચા ભાવ 1800 રૂપિયા. તેમજ ઊંઝા માર્કેટની વાત કરીએ તો 1000થી ઊંચા ભાવ 3100 રૂપિયા, જે તમામ માર્કેટથી ઊંચામાં ઊંચા ધાણાના બજાર ભાવ ઊંઝા માર્કેટની અંદર છે, જે 3100 રૂપિયા બોલાયા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના ધાણાના બજાર ભાવ. મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.